ઓલિમ્પિક્સ ચાલુ છે, એમાં જે ખેલાડી જીત્યા છે એને અમે અત્યારે ચીયર અપ કરી રહ્યા છીએ અને જેને જીતવા માટેના પ્રયત્ન કર્યા છે એના પણ અમે સપોર્ટ કરી રહ્યા છીએ અને આગળ જતાં એ જીતે એવી મારી શુભકામના છે.
ઓલિમ્પિકમાં ઘણા બધા એ છે, ઘણું બધું પોતાનું નામ છે એ રોશન કર્યું છે. એવા આપણે જોઈએ તો ઘણા બધા મેડલ જીત્યા છે. તો હજી પણ એવી ભારત લોકોની આશા છે કે આવા નવા ગોલ્ડન મેડલ જીતીને એક ભારતવાસીને સપોર્ટ ફીલ કરાવી શકે અને ભારતના નાગરિકોને ગૌરવ ફીલ કરાવી શકે. તો હું એક ગૌરવ ફીલ કરી શકું છું કે હું પણ એક ભારત દેશમાં વસવાટ કરી રહ્યું છું અને મને ભારત દેશનો ગૌરવ છે.
તો મારી એવી આશા છે અને મારા સાથે આખા ભારતીયોની આશા છે કે જે સોનું પહેલાં ઉજવવામાં આવતું હતું સોના તરીકે ભારત દેશને, તો આજે આ જે ગોલ્ડ મેડલ છે એના દ્વારા ભારતને ઓળખવામાં આવે કે ભારતે પણ ઘણા બધા એવા વીરો છે કે જે ઘણા બધા ગોલ્ડ મેડલો લઈને આવે છે. તો મારી અને સૌ ભારતીયોની એક જ તમન્ના છે કે જે ભારતના વાસીઓ છે, જે ખેલાડીઓ છે, એઓ એ પોતાને એકલા ન માને, બધા ભારતવાસીઓની આશા અને શુભકામનાઓ એમની સાથે છે. જય હિન્દ, જય ભારત.